નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. બાબરા શહેરમાં ગેલેક્સી સિનેમામાં હાજરી પહેલા હાઉસફુલ ગોહિલ પિનાકિન જુનિયર અમિતાભ બચ્ચન આજે કલ્કી પિક્ચરના પહેલા શોમાં હાજરી આપી. બાબરા શહેરના ગેલેક્સી સિનેમામાં ભાવનગરના ગોહિલ પિનાકિન જુનિયર અમિતાભ બચ્ચન આજે કલ્કી પિક્ચરના પહેલા શોમાં હાજરી આપી. મૂળ ભાવનગરના ને તેઓ દરજી સમાજમાંથી આવે છે અને વ્યવસાયમાં પોતે લેડીઝ ટેલરનું કામ કરે છે અને અમિતાભ બચ્ચન સાથે 35 વખત આસપાસ મુલાકાત કરેલી છે. કલ્કી ફિલ્મમાં જ અમિતાભ બચ્ચન મહાભારતમાં અશ્વત્થામાનું પાત્ર ભજવ્યું છે, તેવી જ રીતે ભાવનગરના ગોહિલ પિનાકિન જુનિયર બચ્ચન અશ્વત્થામાના લુક બનાવીને પ્રમોશન કરી રહ્યા છે. જ્યારે આજે બાબરા શહેરમાં આજરોજ ગેલેક્સી સિનેમામાં પહેલા શોમાં ખાસ હાજરી આપી હતી, ત્યારે આ બાબરા શહેરનું ગેલેક્સી સિનેમા હાઉસફુલ જોવા મળ્યું હતું અને લોકોએ મૂવી ફિલ્મ જોવાના તો લાભ લીધો અને ગોહિલ પિનાકિન કે જેઓ જુનિયર અમિતાભ બચ્ચન સાથે લોકોએ પણ સેલ્ફી લેવા માટે પડાપડી જોવા મળી રહી હતી અને લોકોએ પણ સેલ્ફી લઈ ખુશી વ્યક્ત કરી હતી અને સેલ્ફી લેવાનો પણ લહાવો લીધો હતો. ખાસ તો એ છે કે બાબરા નિવાસી કે જેઓ હાલ ભાવનગર રહે છે તેવા જયશંકરભાઈ તેરૈયા, તેમના સુપુત્ર આઈપીએસ કે ભારત સરકારના ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના સિક્યુરિટીમાં ફરજ બજાવતા તેઓ બાબરા આવેલ. જયશંકરભાઈ તેરૈયા સિનેમાઘરમાં અવારનવાર મનોરંજન માટે આવતા સતત કાર્ય કરતા રહ્યા છે અને આજરોજ બાબરા શહેરમાં સાથોસાથ ગોહિલ પિનાકિન જુનિયર અમિતાભ બચ્ચન કે જેઓ દરજી સમાજમાંથી આવે છે, ત્યારે બાબરા દરજી સમાજના રાજેશભાઈ કાલાણી તથા જેપી હિંગુ તેમજ ધર્મેશભાઈ સોલંકી તેમજ અમિતભાઈ વાઝા તેમજ કિશોરભાઈ જેઠવા, વિઝન ઇલેક્ટ્રોનિક સર્વે મિત્રો તરફથી પિનાકિનભાઈનું શાલ ઓઢાડી અને ફુલહાર કરેલ અને દરજી સમાજનું ગૌરવ વધારેલ તે બદલ સન્માન કરવામાં આવ્યું. Reporter Apu Joshi, City Crime News, Babra.
દેવ્ય સજ્જનો, છું પિનાકિન ગોહિલ, ભાવનગર, ગુજરાત. અને ખાસ આજે કલ્કી ફિલ્મ આવ્યો છે, તો ખાસ મારા ભાવનગરના જે અહીંયા બાબરા જે ગેલેક્સી સિનેમા છે ત્યાં જયશંકરભાઈ તેરૈયા છે, એમના દીકરા કે જેઓ સીએમ સાહેબ સાથે તેઓ અત્યારે પોલીસમાં છે અત્યારે ત્યાં એમના. અને ખાસ જેટલા બાબરામાં જેટલા લોકો રહેતા હોય, આજુબાજુના ગામડા હોય, તો આ જોરદાર ફિલ્મ આવી છે કલ્કી ફિલ્મ, તો એમાં બહુ જોરદાર આવ્યો. એમાં મહાભારતનું જે અશ્વત્થામાનું પાત્ર જે ભજવ્યું છે શ્રી અમિતાભ બચ્ચનજી, અને હું ડુપ્લિકેટ તરીકે જે મેં અત્યારે અશ્વત્થામાનું પાત્ર મેં એક ડ્રેસ પહેર્યો છે, તો પણ તમે જેટલું બની શકે એટલું જે ગેલેક્સી સિનેમા છે તમે તમારા પરિવાર સાથે તમે બધા અહીં આવો જોવા. બહુ જોરદાર ફિલ્મ છે. આખું મહાભારત તમે જુઓ એની ઉપર આખું બનાવેલું છે. એમાં સર અમિતાભ બચ્ચન છે, પ્લસ આપણે પ્રભાસ છે, પ્લસ દીપિકા પદુકોણ છે, કમલ હાસન છે, ઘણા બધા કલાકારો અંદર છે. તો તમે જરૂર પધારો બાબરામાં ગેલેક્સી સિનેમામાં.
અને ખાસ કલ્કી જે ફિલ્મ આવ્યું છે સર અમિતાભ બચ્ચનજીનું, અને આમ તો અમિતાભ બચ્ચન સાથે મેં આમ તો ગુજરાતમાં જ્યારે આવ્યા હતા ખુશ્બુ હૈ ગુજરાત કી, આ પાઘડી એમને આપેલી છે અને એની સાથે મેં 35 મુલાકાત કરી છે. અને અવારનવાર જે ગુજરાતમાં હોય ત્યારે પ્લસ એની નવી નવી ફિલ્મ આવતી હોય, અત્યારે તમે જુઓ તો કલ્કીનો જે લુક પહેર્યો છે એ, અને પ્લસ અત્યારે કેબીસી ચાલુ થશે, એમાં કેબીસીમાં પણ આ વસ્તુ આને આ લુક પહેરવાનો છું. પ્લસ અવારનવાર જલસા છે, જણક છે, એમાં ત્યાં ઓફિસમાં જઈને હું અત્યારે એમને મળું છું. મહિનામાં 2 વાર હું મુંબઈમાં જઈને એને ત્યાં મારે ત્યાં હાજરી પુરાવવી પડે. અને અત્યાર સુધી 35 મુલાકાત કરીને મારી પાસે 50 ફોટો એમની સાથે છે. અને ટૂંક સમયમાં સર અમિતાભ બચ્ચનજીને હું ભાવનગર દ્વારા લાવીશ. એક એમનું એક જોરદાર મ્યુઝિયમ બની રહ્યું છે. મ્યુઝિયમનું નામ છે, જે રીતે આપણે નરેન્દ્ર મોદી સાહેબ છે એ રીતે એમની સાથે પણ મેં મુલાકાત કરી છે. તો નરેન્દ્ર મોદી સાહેબ જે રીતે અમિતાભ બચ્ચનજીને ખુશ્બુ હે ગુજરાતીના બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે, તો ખાસ એની સાથે અમે એક આખું મ્યુઝિયમ બનાવી રહ્યા છીએ. તો એમને અમિતાભ બચ્ચનજીને બોલાવશું અને નાની નાની દીકરીઓને ભાવનગર દ્વારા કે જેઓ 1111 મિલિયન આપણે સ્કૂલ બેગ દેવાના છીએ. તો ખાસ આપણી સાથે જયશંકરભાઈ તેરૈયા સાહેબ છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર કે એ પણ મારી સાથે સુખ દુઃખમાં રહે. અને તમામ બાબરામાં જેટલા લોકો રહે છે તો એમને હું આ જે 15 દિવસ સુધી હજી પણ ઘણો સમય સુધી આ ફિલ્મ અહીં લાગવાની છે, તો તમે બધા પરિવાર લોકો અહીં જોવા આવજો.